હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. વરિયાળી ખાઈને પણ તમે વજન ઘટાડી શકો છો, પરંતુ વરિયાળી ખાવાની સાચી રીત તમને ખબર હોવી જોઈએ. તો વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કરતા જ હશો. કોઈ જીરા પાણીથી વેટ લોસ કરતું હશે, તો કોઈ અજમાના પાણીથી વેટ લોસ કરતું હશે, તો કોઈ ભૂખ્યા પણ રહેતા હશે, તો વળી કોઈ એક્સરસાઇઝ કરતા હશે. અત્યારે ફાસ્ટ યુગ ચાલી રહ્યો છે, કોઈની પાસે સમય નથી, કામ કરવાનો સમય નથી કે પછી યોગા કરવાનો સમય નથી, એક્સરસાઇઝ કરવાનો સમય નથી. અત્યારનું જે જે આધુનિક યુગ છે એમાં ખાનપાન પણ બદલાઈ ગયા છે. પહેલાંના જમાનામાં ઘરનું બધા જમતા, મહિનામાં એકવાર બહાર જમવા જતા, અને હવે આપણે શું કરીએ છીએ કે મહિનામાં ચારથી પાંચ વાર વીકેન્ડ તો બહાર હોવું જ જોઈએ જમવાનું, અને સાથે સાથે એવરી ડે ફાસ્ટ ફૂડ તો ખરું જ. તો ખાનપાન આપણા થોડા હેવી કેલેરીવાળા થઈ ગયા અને સાથે સાથે ફિઝિકલ એક્ટિવિટીઝ શૂન્ય થઈ ગઈ છે. જીવન બધાનું બેઠાડું થઈ ગયું છે. મોટા પરિવારમાંથી નાના પરિવાર બન્યા છે. ઘરના કામ આપણે ગેજેટથી કરતા થઈ ગયા છે. પહેલાં કપડાં જાતે ધોતા, હવે આપણે કપડાં મશીનમાં ધોઈએ છીએ. હવે તો વોશ ડીશર પણ આવી ગયા છે, વાસણ ઉટકવાના મશીનો. તો મહિલાઓ માટે તો એકદમ સરળતા રહે છે, પરંતુ સામે નુકસાન પણ મહિલાઓને જ છે. બેઠાડું જીવનના કારણે શરીરમાં ચરબી એકત્રિત થતી જાય છે. ધીરે ધીરે નાની ઉંમરે જ એમના શરીરમાં પાચન તંત્રની ગડબડ થતી હોય છે. તો મિત્રો, અહીંયા સૌથી પહેલાં હું કહું છું એવી રીતે જો તમે રોજ વરિયાળીનું પાણી પીશો તો તમારા બેઠાડું જીવનમાં કે કોઈ પણ પ્રકારની કસરત વગર પણ તમે તમારા ખાધેલા ખોરાકને પચાવી શકો છો અને એટલા માટે તમે ઝડપથી વજન પણ ઘટાડી શકો છો. વરિયાળી ખાઈને તમે વધતા વજનને કંટ્રોલ પણ કરી શકો છો. નવી શરીરમાં ચરબી બનતી પણ અટકાવી શકો છો. વરિયાળી ખૂબ ગુણકારી છે. આપણા ઋષિમુનિઓ વરિયાળીના ગુણધર્મો વિશે જાણતા હતા, એટલા માટે જ્યારે ભોજન પ્રણાલી સેટ થઈ ત્યાર પછી ખાધેલા ખોરાકને પચાવવા માટે એક ચમચી કાચી વરિયાળીનું સેવન કરવાનું એમણે સૂચન કર્યું. ત્યાર પછી આપણે સૌ કોઈ મુખવાસ તરીકે વરિયાળી ખાઈએ જ છે. તો મિત્રો, કાચી વરિયાળી ખાવાથી તમારા શરીરમાં જો ચાવી ચાવીને તમે વરિયાળી ખાઓ તો તમારા શરીરની અંદર ચરબી આપોઆપ ઘટવા લાગે છે. તો હવે આપણે જોઈએ કે કેવી રીતે વજન ઘટાડવા માટે વરિયાળીનું સેવન કરવાનું છે. એક ચમચી રોજની વરિયાળી તમારા શરીરની અંદર તાકાત ધરાવે છે. વધેલા વજનને કંટ્રોલ કરવાની સાથે ઘણી બધી રીતે વરિયાળી ઉપયોગી છે. વરિયાળીમાં જે મિનરલ્સ, વિટામિન્સ છે તે આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો સૌથી પહેલાં રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી કરવાનું, એમાં એક ચમચી વરિયાળી પલાળી દેવાની. સવારે તમારે વરિયાળીનું પાણીને ઉકાળી લેવાનું છે અને એ વરિયાળીના ઉકળતા પાણીમાં પાંચથી છ નંગ મરીદાણા એડ કરવાના છે અને પછી એ ઉકાળો ગરમ ગરમ તમારે નવશેકું થાય એટલે પી લેવાનો છે. તો રોજ સવારે ભૂખ્યા પેટે તમારે મરીદાણા અને વરિયાળીનો ઉકાળો સ્પેશિયલ વેટ લોસ માટે પીવાનો છે. એક ચમચી વરિયાળી અને પાંચ મરીના દાણા. મરીદાણા ખાધેલા ખોરાકને પચાવે છે, એટલા માટે જ પીઝા જેવા હેવી ખોરાકમાં મરી પાવડરનો છંટકાવ કરવામાં આવે છે. તો અહીંયા હવે આપણે આ બંને વેટ લોસ ડ્રિંક્સ રેડી થઈ ગયું છે. બંને વસ્તુઓનું વેટ લોસ ડ્રિંક્સ ભૂખ્યા પેટે પીવાનું છે. ચાલીસ મિનિટ પછી તમે ચા, કોફી, નાસ્તો કરી શકો છો. ભૂખ કરતાં ઓછું જમવું, બની શકે તો થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી, ખાવામાં થોડું ધ્યાન રાખવાનું, વધારે પ્રમાણમાં પ્રવાહી ખાવાનું, બની શકે તો દરેક ભોજન પછી વરિયાળીનું સેવન અવશ્ય કરવું. વરિયાળીના ઉપર જે તમને લીટા દેખાય છે, જે રેસા દેખાય છે, એ ફાઈબર છે. એ ધીમે ધીમે ચાવીને એનો રસ ગળા નીચે ઉતારવાથી જઠરાગ્નિ શાંત થાય છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે, શરીરમાં નવી બનતી ચરબી અટકી જાય છે અને જૂની ચરબીનો નાશ થાય છે. તો ખરેખર મિત્રો, વરિયાળી ખાઈને તમે આરામથી વેટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને વજન પણ ઘટાડી શકો છો. તો આજની આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો અને વજન ઘટાડશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.